નમસ્કાર મિત્રો, શિક્ષણના prernapushpના માધ્યમથી આપ સ્પર્ધાત્મક પરીક્ષાનો રિજનલ મેથેમેટિક્સ વિશે દાખલાઓ જોઈ રહ્યા છો. એક trick અહીંયા જોઈએ, આવો દાખલો જોઈએ, આમાં હજી આગળ પણ જઈ શકે. Six seven eight nine ten આ બધાનો ઘન હોય એનું વર્ગમૂળ શોધીએ તો કેટલું મળે? તો આ માટે આપણે એક trick અહીંયા જોઈશું કે માત્ર પહેલાં આપણે આનો વાત કરીએ કે એકનો ઘન અને બેનો ઘન હોય તો શું થાય? તો કે એકનો ઘન એક થાય અને બેનો ઘન આઠ થાય અને એ આપણને નવ મળે અને નવનું વર્ગમૂળ છે આપણને ત્રણ મળે. એનો અર્થ એવો થયો કે આ એક અને બે બે સંખ્યા લીધી, બેનો સરવાળો કેટલો થયો? ત્રણ. આ બંને સેમ મળે. હવે એ જ વાત છે, એના માટે આપણે આ એક લીધું એવું બીજું લઈએ તો એકનો ઘન, બેનો ઘન અને ત્રણનો ઘન, આનો ઘન કરીએ એટલે આપણે એકનો ઘન એક, બેનો ઘન આઠ, ત્રણનો ઘન સત્યાવીસ અને ત્રણેયનો સરવાળો કરીએ આપણે તો સત્યાવીસ આઠ ને એક નવ, નવ ચોક છત્રીસ, છત્રીસનું વર્ગમૂળ આપણને છ મળે. અને એમાં પણ જોઈએ એક વત્તા બે વત્તા ત્રણ તો સરવાળો કેટલો થયો? તો અહીંયા બંને જુઓ તમે જવાબ બંનેમાં પણ અહીંયા પણ ત્રણ હતા એમ છ હતા, તો એકથી પાંચનો સરવાળો જે થશે એ જ એનો ઘન થશે. તમને એમ પૂછે કે છ નો ઘન, સાતનો ઘન, આઠનો ઘન, નવનો ઘન, દસનો ઘન અને આનો જવાબ કેટલો આવે, એવો ઝડપથી જવાબ પૂછે તો તમારે એકથી દસનો સરવાળો કહી દેવાનો કે એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ વત્તા સાત વત્તા આઠ વત્તા નવ વત્તા દસ, આનો સરવાળો કેટલો થાય એટલો. આની એક trick છે કે જ્યારે કોઈ પણ ક્રમિક સંખ્યા હોય એના સરવાળો જો કરવાનો હોય તો તમારે વચ્ચે કઈ સંખ્યા આવે છે? પાંચ. મતલબ કે એક ચાર પછીનું સ્થાન કેટલું છે? પાંચ. એટલે કે પહેલી સંખ્યામાં ચાર એડ કરો ને પાંચ, પાંચની પાછળ પાંચ લગાડી દો, આનો જવાબ કેટલો હોવો જોઈએ? પંચાવન હોવો જોઈએ. અહીંયા તમે આ રીતે આનો જવાબ કહી શકો કે આનો જવાબ કેટલો હોય? પંચાવન હોય. ને ઘનમૂળ કાઢીને પણ તમે આ ગણી શકો. તો છે ને સરળ રીત. આવા ઘણા બધા દાખલાઓ છે, ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટની લિસ્ટ પણની લિંક આપેલી છે, આપ ચોક્કસ એ ગણજો અને તમારા મિત્રોને પણ મોકલજો. આવી વન મિનિટના સ્પર્ધાત્મક પરીક્ષાના દાખલાઓ તમે જોઈ શકશો. આભાર. જય હિન્દ, જય ભારત.